ડીસાના ઢુવા ગામે નવઘણજી ઠાકોરે ભાજપ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ચૂંટણી સભા યોજાઈ છે. ઠાકોર સમાજ આગેવાન નવઘણજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. ભાજપને ગલબાભાઈને ઋણ ચૂકવવું તો બેનને બનાસ ડેરીના ચેરમેન બનાવી દે, બેનને કેમ ચૂંટણી લડવા માટે ધૂળ ખાવા ગામડે ગામડે મોકલે છે તેવું નિવેદન આપ્યું હતું. મહત્વનું છે કે અત્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. તમામ જગ્યાએ જાહેર સભા સંબોધવામાં આવે છે. તમામ પક્ષો એકબીજા પર પ્રતિક્રિયા આપી રહ્યા છે, આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. રેખાબેન ચૌધરી પર કટાક્ષ કરતા જણાવ્યું છે કે બેનને કેમ ગામડે ગામડે મોકલવામાં આવે છે? જો બેનને એટલી લાગણી હોય તો તેમે બનાસ ડેરીના ચેરમેન કેમ બનાવી દેવામાં નથી આવતા? ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે. મહત્વનું છે કે બનાસકાંઠા પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોર છે. આ તરફ ભાજપના ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરી છે, જે બનાસ ડેરીના અધ્યાપકના પૌત્રી છે અને તેમને પર કટાક્ષ કરતા તેમણે નિવેદન આપ્યું છે. ગેનીબેન ઠાકોરની ચૂંટણીની સભા યોજાઈ હતી, જેમાં નિવેદન આપ્યું છે કે ઠાકોર સમાજના આગેવાન નવઘણજીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે જે રીતે બેનની લાગણી કરવામાં આવે છે તો રેખાબેનને કેમ બનાસ ડેરીના ચેરમેન બનાવી દેવામાં નથી આવતા? તેમને ગામડે ગામડે ધૂળ ખાવા માટે શા માટે મોકલવામાં આવે છે? મહત્વનું છે કે બનાસકાંઠાના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરનું નામ સામે આવ્યું છે. આ સાથે ભાજપના ઉમેદવાર તરીકે રેખાબેન ચૌધરીનું નામ સામે આવ્યું છે. ભાજપના ઉમેદવારની ચૂંટણી એટલે કે ચૂંટણી લડશે લોકસભાની રેખાબેન ચૌધરી, જેના પર કટાક્ષ કર્યો છે.